નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સટ સાથે હું છું માનસી સોની. આજે એમ તો વાત કરવી છે બે મહત્વના મુદ્દાઓની. પહેલો મુદ્દો છે વિભાજનનો વિરોધ, જેમાં ચહલ પહલ રાજકીય ગતિવિધિઓ હવે વધી ગઈ છે. અને બીજો મુદ્દો જેના વિશે આજે વાત કરવી જરૂરી બની ગઈ છે એ મુદ્દો છે જેતપુરમાં પ્રદૂષિત પાણીનો વિવાદ. કારણ કે અત્યાર સુધી તો પોરબંદરવાસીઓ ડીપ સી પ્રોજેક્ટનો વિરોધ કરતા આવ્યા છે, પરંતુ હવે તો જેતપુરની નદીઓ પણ પ્રદૂષિત થઈ રહી છે. જેતપુરમાં જ કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. આ બંને મુદ્દા વિશે વાત કરવી છે. સૌથી પહેલા વિભાજનના વિરોધના વંટોળથી શરૂઆત કરવી છે સીધું અને સટની. આપણે રોજબરોજ અનેક અપડેટ્સ આવતી હોય છે, વાત કરતા આવ્યા છે સતત કે બનાસકાંઠામાં સરકારે જે વિભાજનનો નિર્ણય લીધો છે, હજુ સત્તાવાર રીતે વિભાજન થઈ નથી ગયું, પરંતુ સરકાર વિચારણા કરી રહી છે અને નિર્ણય લીધો છે. તે બાબતે વિરોધનો વંટોળ શરૂ થઈ ચૂક્યો છે. પહેલા દિવસથી લગભગ 5 થી 6 દિવસ વીતી ગયા છે, વિરોધ સતત ચાલુ છે. કાંકરેજવાસીઓની માંગ છે કે બનાસકાંઠામાં સમાવવામાં આવે, ધાનેરાવાસીઓની માંગ છે બનાસકાંઠામાં સમાવવામાં આવે. આ સિવાય દિયોદરવાસીઓની માંગ એવી છે કે દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરીને આખે આખા જે તાલુકાઓ છે, વાવ થરાદના જે તમામ તાલુકાઓ તેમને દિયોદરમાં સમાવી લેવામાં આવે, જિલ્લાનું નામ આપવામાં આવે ઓગડ જિલ્લો. એટલે આ આખી માંગ અને અલગ અલગ મુદ્દે વિરોધ કરી રહ્યા છે લોકો. પરંતુ રાજકીય ગતિવિધિઓ તો તેજ થઈ ગઈ હતી. ધારાસભ્યથી લઈને સાંસદો પણ મેદાનમાં આવ્યા હતા, કેટલાક સમર્થનમાં હતા, કેટલાક વિરોધમાં હતા. બધાની વચ્ચે સૌથી મોટા સમાચાર બનાસકાંઠાના બખેડા મુદ્દે મહત્વના સમાચાર છે કે જિલ્લા વિભાજન બાદની મડાગાંઠ ઉકેલવાના પ્રયાસો હવે શરૂ કરવામાં આવ્યા છે. જી હા, હવે મડાગાંઠ ઉકેલવાના પ્રયાસો શરૂ કરાયા છે એટલે કાંકરેજ, ધાનેરા, દિયોદરના નેતાઓને Gandhinagarથી તેડું આવ્યું છે. પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે આગેવાનોની ચર્ચા થવાની શક્યતા છે. આગેવાનો જે છે તે બળવંતસિંહ રાજપૂતને મળવા માટે Gandhinagar આવ્યા છે. કેટલાક નેતાઓ છે, કેટલાક સામાજિક આગેવાનો પણ સામેલ છે. વાવ થરાદ જિલ્લાની રચના થઈ ત્યારબાદથી વિરોધના સૂર ઉઠી રહ્યા છે, ત્યારબાદથી વિરોધ થઈ રહ્યો છે. ત્યારે કાંકરેજ અને ધાનેરાને મૂળ બનાસકાંઠામાં રાખવામાં આવે, એક તો એ માંગ છે. બીજી માંગ દિયોદરમાં ઓગડ જિલ્લાની માંગ છે, દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે. આ બંને માંગ સાથે આગેવાનો Gandhinagar પહોંચ્યા છે અને Gandhinagarમાં પ્રભારી મંત્રીને રજૂઆત કરશે. પ્રભારી મંત્રી સાથેની આજે બેઠક છે તે પણ ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. આ બેઠકને લઈને અનેક તર્ક વિતર્ક ઉભા થઈ રહ્યા છે, અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે શું થવાનું છે. શું કાંકરેજ વાસીઓની માંગ સ્વીકારી લેશે સરકાર? શું કાંકરેજને બનાસકાંઠામાં સમાવવામાં આવશે? શું ધાનેરાને બનાસકાંઠામાં સમાવવામાં આવશે કે આ પછી બંને તાલુકાઓ વાવ થરાદમાં યથાવત રહેશે? બીજો સવાલ એ પણ છે, શું દિયોદર વાસીઓની માંગ છે ઓગડ જિલ્લો બનાવવાની, તે માંગ સંતોષાશે કે પછી અન્ય કોઈ વચ્ચેનો રસ્તો સરકાર કાઢશે? આ બધાને લઈને અસમંજસ છે, સવાલો અનેક ઉઠી રહ્યા છે, પરંતુ સરકાર સાથેની બેઠક બાદ સ્પષ્ટ થશે કે શું થઈ શકે છે. હાલ તો પ્રભારી મંત્રી સાથે બેઠક મળવાની છે અને આ બેઠકને લઈને અનેક તર્ક વિતર્ક પણ થઈ રહ્યા છે.
મહત્વનું બીજું બ્રેકિંગ આવી રહ્યું છે. સૌથી મોટા સમાચાર કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને આંદોલન હજુ પણ યથાવત છે. જી હા, એક તરફ જે આગેવાનો છે તેઓ Gandhinagar મળવા પહોંચ્યા છે પ્રભારી મંત્રીને, બીજી તરફ બનાસકાંઠામાં આંદોલન હજુ પણ યથાવત છે. આંદોલન થમવાનું નામ નથી લઈ રહ્યું, વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. દિયોદરમાં આજે પણ ઓગડ જિલ્લાને લઈને આંદોલન યથાવત જોવા મળ્યું. આજે દ્રશ્યો જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં જનસંખ્યા ઉમટી પડી હતી. વેપારીઓ હોય, ખેડૂતો હોય, સ્થાનિકો હોય, તમામ લોકો આ હડતાલમાં જોડાયા છે. પોતાના વ્યાપાર ધંધા બંધ પાડીને હડતાલ કરી રહ્યા છે. દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તેવી માંગને લઈને દિયોદરવાસીઓ ધરણા પર બેઠા છે. હજુ પણ વિરોધ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. અને આ જુઓ, દિયોદરવાસીઓએ સ્વેચ્છાએ સજ્જડ બંધ પાડીને વેપાર ધંધા બંધ પાડ્યા છે. આ દ્રશ્યો ફૂલ સ્ક્રીનમાં બતાવો છો પ્લીઝ, કે જુઓ મોટી સંખ્યામાં, એક બે નહીં હજારોની સંખ્યામાં લોકો અહીં પહોંચ્યા છે અને લોકો બસ એક જ માંગ કરી રહ્યા છે કે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે. બીજી માંગ એ પણ છે કે વાવ થરાદ જિલ્લાનું મુખ્ય મથક જે થરાદ છે તેની જગ્યાએ દિયોદરને મુખ્ય મથક બનાવી દેવામાં આવે, એટલે તમામ જે કામકાજ છે તે તમામ કામકાજ દિયોદરથી થઈ શકે, કારણ કે દિયોદર આખા વાવ થરાદ જિલ્લામાં સેન્ટરમાં આવે છે. વાવ થરાદ જિલ્લો સરકારે હજુ સત્તાવાર રીતે ઘોષિત નથી કર્યો. સરકારે આ બાબતે વિચારણા કરી રહી છે, નિર્ણય લઈ રહી છે, પરંતુ સત્તાવાર હજુ ઘોષિત કરવામાં નથી આવ્યો. છતાં પણ વિરોધના સૂર ઉઠી રહ્યા છે. દિયોદર એમ જોવા જઈએ તો દિયોદર વાવ થરાદમાં જેટલા પણ તાલુકાઓ છે દરેક તાલુકાની નજીકમાં આવે છે. મહત્વનું એ છે કે દિયોદરવાસીઓને એક જ માંગ છે કે દિયોદરને મુખ્ય મથક બનાવવામાં આવે અને આ મુખ્ય મથકની માંગને લઈને મોટી સંખ્યામાં જનસંખ્યા ઉમટી પડી છે, વિરોધ નોંધાવી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. આ બાબતે લોકોનું શું કહેવું છે તે પણ સાંભળો.
આજથી અમે અહીંયા ઉપવાસ આંદોલન ચાલુ કરેલ છે અને જ્યાં સુધી અમારી માંગણી ન સંતોષાય, ન્યાયની લડતની સરકાર સ્વીકાર ન કરે ત્યાં સુધી આ ધરણા અને ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. એના માટે ભલે એક દિવસ બેસવું પડે, 5 દિવસ બેસવું પડે કે 25 દિવસ બેસવું પડે, અમે કટિબદ્ધ છીએ. અમે 2 મહિના પહેલા બી સરકારને ડિટેલ રજૂઆત કરેલી છે. Not only detail રજૂઆત, પણ આજુબાજુના તાલુકાની તમામ મોટી પબ્લિક સંસ્થાઓના લેટર પેડ ઉપર એમણે ઓગડ જિલ્લાની ને માં સંમતિ આપતા લેટર સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરેલ છે.
અમે લીગલી પણ નામદાર હાઈકોર્ટમાં પણ એક પિટિશન કરવા માટે જઈ રહ્યા છીએ અને એના સાધનિક કાગળો અને એની તમામ દરખાસ્ત અમે તૈયાર કરી રહ્યા છીએ. એક અમારી લીગલી ટીમ પણ આ બાબતે અભ્યાસ કરી રહી છે કે આને નામદાર હાઈકોર્ટમાં પડકારી શકાય. અને ચોક્કસ જ્યારે લોકોને આટલો મોટો અન્યાય થયો છે તો અમને જ્યારે રાજ્ય સરકાર નહીં સાંભળે ત્યારે આખરે અમારે નામદાર હાઈકોર્ટનો પણ શરણું લેવું પડશે અને એ પણ લેશું.
અમારી સાથે કોંગ્રેસ છે, ધાનેરા છે અને અહીંના લાખણી છે અને બધા લગભગ 4-5 તાલુકા અમને સમર્થન આપ્યું છે કે આપણું સેન્ટર દિયોદર જે વડું મથક થવું જોઈએ અને સરકારની પાસે આપણે ઘણી વખત માગણીઓ મૂકેલી છે, એ માગણીઓનો અમને હજુ જવાબ નથી મળ્યો. જેમ કે એક અચાનક આપણને એક જાહેર કરી નાખ્યું કે ભાઈ થરાદને અમે ના નથી પાડતા, થરાદને અમે આવકારીએ છીએ, પણ ભૌગોલિક દ્રષ્ટિએ લગભગ 2018થી 2022માં અને માગણીઓ આપણી જે છે એનો વળતો જવાબ નથી મળ્યો. તો આજનો જે અમારો અનિશ્ચિત ઉપવાસ છે, જેનો કોઈ ટાઈમ નક્કી નથી, પણ અમારી ઓગર સમિતિ જે છે એ 10-15 10-15ની ટીમ જ્યાં સુધી અમને જવાબ નહીં મળે ત્યાં સુધી અમે ઉપવાસ પર બેઠેલા છીએ.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને દિયોદરમાં આજે છઠ્ઠા દિવસે પણ આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ દિયોદરના જે લોકો છે, વેપારીઓ છે, ખેડૂતો છે, તેમની માંગણી છે કે દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરવામાં આવે અથવા તો આ દિયોદરને પાલનપુરની અંદર સમાવેશ કરવામાં આવે. જેમની વર્ષોથી માંગણી હતી તે નથી સ્વીકારાઈ રહી, ત્યારે આજે તેઓ આપ કહી શકાય કે આમરણ ઉપવાસ ઉપર બેઠા છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે હાથમાં માળા લઈને ઓગડજી મહારાજની તેઓ માળા કરી રહ્યા છે, તેઓ પ્રાર્થના કરી રહ્યા છે સરકારને સદબુદ્ધિ આપે અને સરકાર છે જે આ દિયોદરને ઓગડ જિલ્લો જાહેર કરે અથવા તો તેમનો જે જૂનો જિલ્લો હતો પાલનપુરની અંદર સમાવેશ કરવામાં આવે. માંગ સાથે આજે છઠ્ઠા દિવસે તેઓ આંદોલન કરી રહ્યા છે. તેમની એક જ માંગણી છે કે સરકાર તાત્કાલિક ધોરણે તેમને પાલનપુરની અંદર જે હતા તે યથાવત રાખે અથવા તો તેમને ઓગડ જિલ્લો જે કહી શકાય કે વર્ષોથી તેમની માંગણી હતી કે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે, જ્યાં સુધી તેમની માંગણી નહીં સ્વીકારાય ત્યાં સુધી તેઓ આમરણ ઉપર આવી રીતે બેસી અને સરકાર સામે વિરોધ નોંધાવશે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.
એટલે દિયોદરમાં તો મોટા પાયે વિરોધ થઈ રહ્યો છે, પરંતુ આ વચ્ચે અન્ય મહત્વના સમાચાર બનાસકાંઠાના વિભાજનને લઈને, જ્યાં કહી ખુશી તો કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠાના નેતા અને પૂર્વ મંત્રી હરજીવન પટેલે મોટું નિવેદન આપ્યું છે. જી હા, બનાસકાંઠા જિલ્લા વિભાજન મુદ્દે રજૂઆત કરી છે. વિભાજનને લઈને બંને પક્ષે રજૂઆત કરવામાં આવી છે અને 90% લોકોએ સરકારના નિર્ણયને આવકાર્યો છે. જો કે માત્ર 10% લોકો જેવા છે જે વિરોધ કરી રહ્યા છે, પરંતુ કાંકરેજ તાલુકા સંદર્ભે સરકાર ફેરવિચારણા કરે, ફેરફાર કરે તેવી લાગણી પણ વ્યક્ત કરી હરજીવન પટેલે. શું કહ્યું તે પણ સાંભળો.
લગભગ 90% લોકોએ રજૂઆત કરી છે કે મારે ધાનેરામાં રહેવું છે. 10% લોકો એવું કીધું છે કે મારે દૂર પડે છે અને એને બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે. બાકી લગભગ દરેક ગામના પંચાયતના ઠરાવો પણ મંત્રીશ્રીને આપ્યા છે. આપણે બળવંતસિંહજીને દરેક ગામના સરપંચોએ પણ ઠરાવ આપ્યા છે કે અમે એને ધાનેરા તાલુકો જે થરાદમાં સમાવ્યો છે એ બરાબર છે. સરકાર સાહેબ એક વખત ભૂતકાળમાં જે જે જિલ્લાઓ બન્યા છે, જે તાલુકાઓ બન્યા છે, એમાં કોઈ ફેરફારની આવશ્યકતા છે નહીં. આ પણ લગભગ 99% આવશ્યકતા નથી. કદાચ કાંકરેજ છે એ તાલુકો દૂર પડે છે એટલા માટે કોંક્રેજને કદાચ બકાત રાખે, બાકી હાલ જે સમાવેશ થયો છે એ ઓલરેડી છે બિલકુલ.
કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે કાંકરેજ, દિયોદર અને ધાનેરાના આગેવાનો રજૂઆત કરવા Gandhinagar પહોંચ્યા છે અને આ જ બાબતે મારી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે સંવાદદાતા વિજય દેસાઈ. વિજય, સૌથી પહેલા અહીં એ સવાલ ઉઠી રહ્યો છે કે કાંકરેજ, ધાનેરા, દિયોદરના આગેવાનો જે પ્રભારી મંત્રીને મળવા માટે Gandhinagar પહોંચ્યા છે, તો બળવંતસિંહ સાથેની આ મુલાકાત કેવી રીતે સૂચક રહી શકે છે?
જે પ્રકારે ધાનેરાની અંદર વિરોધ થઈ રહ્યો છે, કાંકરેજની અંદર વિરોધ થઈ રહ્યો છે, દિયોદરમાં વિરોધ થઈ રહ્યો છે, પરંતુ આ જે મડાગાંઠ છે તે કયા પ્રકારે ઉકેલી શકાય તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ બની છે અને તે માટે જ પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂતને મળવા માટે અનેક આગેવાનો પહોંચ્યા છે. તેની અંદર ધાનેરામાંથી જે મહત્વના નેતાઓના જે નામ સામે આવ્યા છે તેમની પ્રતિક્રિયા સામે આવી છે. તેની અંદર જે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ છે, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ પણ છે, એ ઉપરાંત જે મફતલાલ પુરોહિત છે તે પણ ઉપસ્થિત છે, ઉપરાંત પૂર્વ મંત્રી હરજીવન પટેલ. આ ધાનેરાના મોટા ચાર નેતાઓ છે તે પૈકી ત્રણ નેતાઓ એવું કહી રહ્યા છે કે 90% પબ્લિકનું એવું માનવું છે કે ધાનેરાને મૂળ બનાસકાંઠામાં રાખવામાં આવે. ઉપરાંત હરજીવન પટેલ જે પૂર્વ મંત્રી છે એમનો એવું કહેવું છે કે 10% લોકો જ વિરોધ કરે છે, અમારા માટે થરાદ અનુકૂળ છે. પરંતુ આ સિવાય દિયોદરમાંથી જે પ્રકારે માંગ ઉઠી છે કે ઓગડ જિલ્લો નામકરણ કરીને દિયોદરને વડુ મથક બનાવવામાં આવે, તો ત્યાંથી ધારાસભ્ય કેશાજી ચૌહાણ તેમની સાથે જે ઓગડ જિલ્લા સંઘર્ષ સમિતિ જે છે તેના જે અત્યારે નેતૃત્વ કરે છે દર્શન ઠક્કર પણ અત્યારે Gandhinagar પહોંચ્યા છે અને પ્રભારી મંત્રી સાથે મુલાકાત કરી રહ્યા છે. એટલે સંભવત રીતે મુદ્દો એક નીકળી રહ્યો છે કે કાંકરેજ તાલુકા માટે આજે અન્ય આગેવાનો છે તે તમામ હકારાત્મક છે કે કાંકરેજ તાલુકાને મૂળ બનાસકાંઠાની અંદર જાળવી રાખવામાં આવે, કારણ કે તેમના માટે વાવથરાદ જે કેન્દ્ર છે તે થોડું વધારે ડિસ્ટન્સ પડી રહ્યું છે, એટલા માટે એ મુદ્દે તમામ નેતાઓ એકીકૃત છે. એટલે નોટિફિકેશન પહેલા કાંકરેજ માટે ઉજળા સંકેત એ છે કે કાંકરેજ મૂળ બનાસકાંઠામાં સમાવિષ્ટ રહી શકે છે અને તે પ્રકારનું નોટિફિકેશન પાડવા માટે રાજ્ય સરકાર વિચારણા કરી શકે છે. પરંતુ અત્યારે પ્રભારી મંત્રી સાથેની બેઠકમાં આગેવાનો કયા પ્રકારની ચર્ચા કરે છે, જો કે હજુ સુધી કાંકરેજ તાલુકાના પ્રતિનિધિ Gandhinagar પહોંચ્યા તે પ્રકારના કોઈ અહેવાલ નથી, એટલે સંભવત તે પણ મુલાકાત કરશે અને પોતાની રજૂઆત છે તે કરશે. કારણ કે અગાઉ કીર્તિસિંહ વાઘેલા જિલ્લા ભાજપના પ્રમુખ અને કાંકરેજના સ્થાનિક નેતા તરીકે તેઓ કહી ચૂક્યા છે કે તેઓ રાજ્ય સરકારમાં રજૂઆત કરવાના છે, એટલે એ સંદર્ભે પણ મુલાકાત થશે અને તેમની રજૂઆત છે તેને ફરીથી મૂકવામાં આવશે. એટલે રાજ્ય સરકાર આ તમામ મુલાકાતોને ધ્યાનમાં રાખી, રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં નોટિફિકેશનમાં એ નિર્ણય કરશે કે કાંકરેજ બનાસકાંઠામાં યથાવત રહી શકે છે. પરંતુ એક મુદ્દો એ ઉઠી રહ્યો છે કે ધાનેરામાં પણ આછો વધતો અત્યારે વિરોધ ઉઠી રહ્યો છે, ભીલડી તાલુકાની માંગ સાથે અન્ય વિરોધ ઉઠી રહ્યો છે. એ સિવાય દિયોદરમાં ધરણા યથાવત છે, ધાનેરાની અંદર પણ વિરોધ થઈ રહ્યો છે અને કાંકરેજમાં પણ વિરોધ ચાલી રહ્યો છે. જો કે બીજી તરફ માત્ર વાવ અને થરાદ આ બે સેન્ટર છે કે જ્યાં ઉજવણીનો માહોલ છે, કારણ કે મૂળ કેન્દ્ર વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યું છે એટલા માટે. પરંતુ સૌથી મોટો અગત્યનો એક એ પણ અહેવાલ અત્યારે મળી રહ્યો છે આપણને કે પ્રથમ વખત છે તે વાવ થરાદ જિલ્લાની જાહેરાત કર્યા બાદ રાજ્ય સરકારે જે અધિકારીઓની નિમણૂક કરી છે તેની અંદર પ્રથમ વખત થરાદની અંદર એસસી એસટી સેલના જે ડીવાયએસપી છે તેમની નિમણૂક પણ અત્યારે જ કરી દેવામાં આવી છે. એટલે વહીવટી ક્ષેત્રે અત્યારે વાવ થરાદ જિલ્લા માટે આ નિમણૂકનો દોર આડકતરી રીતે કહીએ તો શરૂ પણ થઈ ચૂક્યો છે. એટલે અત્યારે બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદથી જે બખેડો ઊભો થયો છે તે બખેડાની જે મડાગાંઠ થઈ છે કાંકરેજ તાલુકાને લઈને ખાસ અને ધાનેરાને લઈને તેને કયા પ્રકારે ઉકેલી શકાય તે માટેના પ્રયાસ ચાલી રહ્યા છે. કારણ કે ધાનેરામાં બાપલા અને ખીમત આ બે વિસ્તાર છે તેને દાંતીવાડા સાથે સંલગ્ન કરીને જે પ્રકારે 1251 ગામોમાંથી 600 600 ગામ વિભાજનની રાજ્ય સરકારે અગાઉ જાહેરાત કરી છે, તો એ પ્રકારે નવેસરથી સીમાંકન કરીને આ પ્રકારે અંત લાવવાનો પ્રયાસ કરવામાં આવશે કે આ વિવાદ સમાંતર રીતે ઉકેલાઈ જાય અને કાંકરેજ મૂળ યથાવત સ્થિતિ પર રહે અને તે સિવાય અન્ય જે તાલુકાના ગામડાઓ છે તેને વાવથરાદ જિલ્લાની અંદર સાંકળી લેવામાં આવે અને આ જિલ્લા અંગે વિભાજનની જે પ્રક્રિયા છે આગામી સમયમાં યોગ્ય રીતે વહીવટી ક્ષેત્રથી પૂર્ણ કરવામાં આવે. માનસી.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલે સરકાર એ દિશામાં પ્રયત્ન કરી રહી છે કે સમાધાનપૂર્વક કામ થાય અને લોકોની જે પણ સમસ્યા છે તેમનું સમાધાન પણ આવે, આ સાથે વિચારણા પણ સરકાર કરે તેવી લોકો આશા રાખી રહ્યા છે. જો કે આ વિભાજનની મડાગાંઠ હવે ઉકેલાય છે કે પછી વધુ ને વધુ ગૂંચાય છે તે પણ આગામી સમયમાં જોવું રહ્યું. મહત્વનું છે કે આગેવાનોએ પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સાથે ચર્ચા કરી અને વાવ થરાદ જિલ્લાની રચના બાદ આખે આખો વિરોધનો વંટોળ છેડાયો છે. કાંકરેજ ધાનેરાને મૂળ બનાસકાંઠામાં સમાવવામાં આવે તેવી માંગ ઉઠી છે, જ્યારે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. લોકો વિરોધ કરી રહ્યા છે. દિયોદરવાસીઓની તો એવી પણ માંગ છે કે દિયોદરને કાં તો પછી ઓગડ જિલ્લો જાહેર કરો, તમામ તાલુકાઓને દિયોદરમાં સમાવો, અથવા તો પછી દિયોદરને બનાસકાંઠામાં સમાવી લો જેમ અગાઉ હતું, એટલે પાલનપુર એમનું વડું મથક રહે અને કોઈ પણ સામાન્ય નાનું મોટું કામકાજ હોય તો પાલનપુર જવા આવવામાં સરળતા રહે, તે દિયોદરવાસીઓની માંગ છે. કાંકરેજવાસીઓની માંગ એ છે કે પાલનપુર લગભગ એમને 35 થી 40 કિલોમીટર પડે છે, નજીક પડે છે, થરાદ દૂર પડે છે, એટલે બનાસકાંઠામાં સમાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. અને હવે સીધું અને સટમાં આગળ વાત કરવી છે જેતપુરના પ્રદૂષણ મુદ્દે. ઓપરેશન અસુર જે Gujarat First સતત ચલાવી રહ્યું છે તેમાં આજે જેતપુરના પ્રદૂષણનો પર્દાફાશ કરીશું. સ્ક્રીન ઉપર Gujarat First પર પ્રદૂષણના પાપીઓનો પર્દાફાશ. રાજકોટના જેતપુર નજીક પ્રદૂષણનું મહાપાપ જોવા મળ્યું છે. જેતપુર નજીક ખુલ્લે આમ કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે. ભૂગર્ભ ગટરમાં સીધું કેમિકલ યુક્ત પાણી છોડાઈ રહ્યું છે અને પાઇપલાઇન દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચી, એ પ્રદૂષિત વિસ્તાર સુધી પહોંચી અને તમામ હકીકત જાણી. મા સમાન નદીની જે પૂજા કરવામાં આવે છે એ જ નદીની એવી દયનીય સ્થિતિ છે કે જોઈને પણ તમને દયા આવી જાય. અને આવી સ્થિતિ નદીની કોના પાપે છે તે પણ સવાલ અમે ઉઠાવી રહ્યા છે, કારણ કે દૂષિત પાણીનું સત્ય દેખીતું છે છતાં પણ તંત્ર શા માટે આંખ આડા કાન કરે છે તે સવાલ ઉઠી રહ્યો છે. બે રોકટોક પ્રદૂષણ ચાલી રહ્યું છે અને પરવાનો કોને આપ્યો તે પણ સવાલ છે. આ જો કાળું પાણી, કેમિકલ યુક્ત પાણી જે સીધી રીતે કોઈ પણ પ્રકારના ટ્રીટમેન્ટ વગર નદીમાં છોડવામાં આવે છે અને નદીનું પાણી પણ કાળું થાય છે, પ્રદૂષિત થાય છે. આ એ જ નદી છે ભાદર નદી, જે પવિત્ર નદી માનવામાં આવે છે અને એ જ નદીને પ્રદૂષિત કરી રહ્યા છે આ કેમિકલ માફિયાઓ.
સવાલ અહીં એ પણ છે કે કેમિકલ માફિયાઓ આટલા બેફામ શું કામ બન્યા છે? કોના આશીર્વાદથી, કોની રહેમ નજરથી બેફામ બન્યા છે? અને શું જીપીસીબીના બાબતે બિલકુલ ખબર નહીં હોય? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની જવાબદારી હોય છે કે જ્યાં જ્યાં પોલ્યુશન થતું હોય તેને અટકાવવું, પરંતુ અહીં તો જીપીસીબીના અધિકારીઓ પોતે મેવા ખાવામાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અહીં કોઈ જ પ્રકારે બે રોકટોકપણે કેમિકલયુક્ત પાણી નદીમાં છોડાય છે અને કોઈને કશું જ નથી પડી, કારણ કે આ ટુ વે પ્રોસેસ છે. તંત્ર અધિકારીઓ કેમિકલ માફિયાઓને સાચવે છે અને કેમિકલ માફિયાઓ અધિકારીઓને સાચવે છે તેવું કહીએ તો પણ નવાઈ નહીં.
જેતપુરમાં પ્રદૂષણના પાપી સામે Gujarat First દ્વારા જે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, અમે તપાસ કરી રહ્યા છીએ ભાદર નદીની અંદરમાં કઈ પ્રકારે પ્રદૂષિત પાણી છે તે પહોંચી રહ્યું છે. હું આપને દ્રશ્ય એવા બતાવીશ કે આપ ચોંકી જશો કે કઈ પ્રકારે આ ભાદર નદીની અંદરમાં સીધું પાણી જાય છે. જેતપુરની અંદરમાં જે ભૂગર્ભ ગટર આવેલી છે, હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ભૂગર્ભ ગટર દ્વારા તમામ જે અમુક કારખાને દ્વારા છે તે પોતાનું પાણી સીધું છે તે ભૂગર્ભ ગટરમાં છોડી રહ્યા છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં હાલ આ ભૂંગળામાંથી પાણી જે આવતું હતું.
આજે દ્રશ્યો આપે જોયા તે અમારા સંવાદદાતા એ સ્થળ ઉપર પહોંચ્યા હતા હરીશ ભાલિયા, જ્યાં પાઇપલાઇન મારફતે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે. હરીશ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ રાવલ પણ જોડાઈ ગયા છે. હરીશ, જ્યારે આપ સ્થળ પર તપાસ કરવા માટે પહોંચ્યા હતા, આપે શું જોયું અને કેટલા સમયથી આ કેમિકલયુક્ત પાણી નદીમાં છોડવામાં આવે છે?
માનસી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી Gujarat First છે તે હરેક ભાદર નદીના કાંઠા ઉપર જઈ રહ્યું છે. કઈ પ્રકારે આ પાણી છે, કેમિકલ યુક્ત પાણી ભાદરમાં પહોંચી રહ્યું છે તેની તપાસ કરી રહ્યું છે. તો છેલ્લા 2 દિવસમાં એવા મોટા પર્દાફાશ કર્યા છે કે જે પાણી છે તે ભૂગર્ભ ગટરની અંદરમાં લાઈન દેવામાં આવી રહી છે, તેના દ્વારા ભાદરમાં પાણી જઈ રહ્યું છે. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ માનસી કે આપ જોઈ શકો છો બાવર જારી ઝાખરાની અંદરમાં આ પ્રકારે ભૂગર્ભ ગટર જે છે તેની અંદરમાં ભૂંગળા દ્વારા જે પાણી છોડવામાં આવે છે અને આ પાણી હું બતાવીશ આપને દ્રશ્યમાં, એક સાઈડ વ્હાઈટ પાણી છે, એક સાઈડ લાલ પાણી છે. આપ જોઈ શકો છો કે જે ચોખ્ખું પાણી છે તેને બગાડી અને કઈ પ્રકારે આ પાણી છે તે ભાદર નદી સુધી પહોંચી રહ્યું છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશ માનસી કે આપ જોઈ શકો છો બાવરના જારી ઝાખરા નીચેથી આ પાણી છે તે જવા દેવામાં આવે છે, સીધું પાણી છોડવામાં આવે છે અને ભાદર નદી કઈ રીતે પ્રદૂષિત થઈ છે તે ભાદર નદીની અંદરમાં જેમ દ્રશ્ય બતાવ્યું કે આપ જોઈ શકો છો કઈ પ્રકારે બાવરમાં જારી ઝાખરા નીચેથી પાણી લેવામાં આવી રહ્યું છે. હવે આપણે ભાદર અંદર જવાનો પ્રયત્ન કરશું કે જે જગ્યા ઉપર કઈ પ્રકારે આ પાણી છે તે સીધું ભાદર નદીની અંદર જઈ રહ્યું છે.
જી હરેશ, એ પણ જાણવું છે કે આ ભાદર નદીના જે આપ દ્રશ્યો દેખાડી રહ્યા છો એ ભાદર નદીના કાંઠે કેટલા ગામો આવેલા છે અને આ પાણી આગળ જતા ક્યાં ક્યાં ઉપયોગમાં લેવાય છે?
વારંવાર રજૂઆત થઈ છે.
ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો આ પાણી છે ઠેઠ ભાદર બે ડેમ ધોરાજી સુધી પહોંચે છે અને ધોરાજીમાં આ ડેમના રિપોર્ટ પણ એવા આવેલા છે કે આ પાણી પીવા લાયક નથી. પરંતુ છતાં પણ કહી શકાય કે રાજકીય લોકો હોય કે કોઈ પણ હોય, આ બાબતે કોઈ ધ્યાન નથી આપતા. હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, મારા કેમેરામેનને કહીશ આપને દ્રશ્ય સીધા બતાવશે માનસી, કે જે પ્રકારે નદીની અંદરમાં પાણી જઈ રહ્યું છે.
જી
જો હું દ્રશ્ય બતાવીશ સીધા કે આ સીધે સીધું પાણી આવી રહ્યું છે ભૂગર્ભ ગટરમાંથી. હવે બીજા દ્રશ્ય હું બતાવવાનો પ્રયત્ન કરીશ, મારા કેમેરામેનને કહીશ કે સીધા તમને બતાવશે કે ભાદર નદીની અંદરમાં કઈ પ્રકારે પાણી છે જઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે જે આ સીધું પાણી કોઈના ડર વગર માનસી, આજે ગાડી પણ જીપીસીબી ની આ નીકળે છે, પરંતુ જોતા નથી, એ લોકોને દેખાતું નથી.
જી જી
Gujarat First વારંવાર બતાવી રહ્યું છે, પરંતુ આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું માનસી.
ઓકે, બિલકુલ હરેશ, એટલા જ માટે કદાચ આ જાડી ચામડીના અધિકારીઓના પેટનું પાણી નથી હલતું, એટલા જ માટે આવું પ્રદૂષિત પાણી, નદી પ્રદૂષિત થઈ રહી છે અને કેમિકલ માફિયાઓ બેફામ બન્યા છે.
વારંવાર એક
મારી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ પણ જોડાયેલા છે. ઉમંગ, ખાસ કરીને જ્યારે આ પ્રકારે બેફામ બને છે કેમિકલ માફિયાઓ, જીપીસીબી તંત્ર, અધિકારીઓ કોઈની જવાબદારી નથી આવતી? શું કોઈનું ધ્યાન પણ નથી પહોંચતું હવે કેમિકલ યુક્ત પાણી ઉપર?
બે વાત હોઈ શકે, કાં તો અધિકારીને ખબર નથી અને આ લોકો ખરા અર્થમાં અધિકારીઓના નાક નીચે છે પ્રદૂષિત પાણી છોડી રહ્યા છે. બીજી વાત એ હોઈ શકે ખબર છે પણ કરવા દેવું છે. એટલે પહેલી વાત તો આપણે માની જ ન શકીએ કે ખબર નથી અને એમના નાક નીચે કામ થતું હોય. આવડો મોટી નદીનો તટ છે અને તટમાં પાણી તો હવે એવું નથી કે સ્થિર રહે છે, પાણી તો વહેતું જ છે. અને એ આ પ્રદૂષિત પાણીના કારણે જે નદીની અંદર વહેતું પાણી છે એ પણ ક્યાંક છે એ પ્રદૂષિત થઈ રહ્યું છે. એટલે નરી આંખે જે વસ્તુ દેખાય જાય છે, હરેશ ભાલે કહે છે ત્યાંથી ગાડી જાય છે. હવે ગાડી જતી હોય તો સાહેબને નાક કદાચ બંધ હોય પણ એમની આંખો તો ખુલ્લી હશે, કદાચ સૂંઘી ના શકતા હોય પરંતુ દેખી તો શકે છે. એટલે એ તો છે જ નહીં કે સાહેબને દેખાતું નથી. અને એ જ પરિસ્થિતિની અંદર એમ થાય છે કે સાહેબ નરી આંખે જ્યારે તમને આ કેમિકલ દેખાઈ રહ્યું છે, જેના પથરા જે છે, આપણી સાથે અધિકારી છે એ જોડાયા છે, ભાજપ પ્રભારી આપણી સાથે જોડાયા છે. સાહેબ, આ પરિસ્થિતિ થઈ છે કે ભાદરને પ્રદૂષિત કરવામાં આવી રહી છે, બાવળા નાખી ગટરો નાખી દેવામાં આવી છે, કેમ કઈ કામ નથી થતું? આ તો સાહેબ એવું છે કે ભૂગર્ભ જળના જે રિપોર્ટ આવે છે ને એમાં કહેવાય છે ગુજરાતની અંદર પીવા લાયક હવે પાણી નથી રહ્યું, આ પ્રકારે સાહેબ પ્રદૂષણ ફેલાતું રહેશે તો શું કરવાનું?
હલો.
જી બિલકુલ સાહેબ, આ ભાદરમાં પાણી પ્રદૂષિત કરી રહ્યા છે આ લોકો, કાર્યવાહી કોઈ થતી નથી અને ભૂગર્ભ જળ પીવા લાયક નથી એવો કેન્દ્રનો રિપોર્ટ છે. જો આ જ રીતે પ્રદૂષણ ફેલાતું રહેશે તો આપણે લોકોને શું પીવડાવીશું?
જી, આપની વાત બિલકુલ સાચી છે. આ પ્રશ્ન અમારા ધોરાજીનો 1980થી હું સાંભળાવું છું. જો આટલા સમયથી આ જેતપુરના ફેક્ટરીના માલિકો, પ્રોસેસ હાઉસો જે આ પ્રદૂષણ ફેલાવે છે, એટલા પૈસા જે ભ્રષ્ટાચારમાં જીપીસીબીએ લીધા છે ને એના આપ્યા છે એસોસિએશન દ્વારા, તો એટલા પૈસામાં તો જર્મનીથી અત્યારે શુદ્ધિકરણના 5-5 પ્લાન્ટ બેસી ગયા હોય. પણ આ લોકોના જિંદગી સાથે અને ઢોર ઢાખરના મૂંગા પશુના પક્ષીના ચેરા થઈ રહ્યા છે. આમાં માત્ર ને માત્ર દોષ જીપીસીબીના અધિકારીઓનો છે. એ બિલકુલ આંધળી આંખે ખોટા ભ્રષ્ટાચારોના વહીવટ કરીને આ બધું ચલાવવા દે છે.
સાહેબ, આપ જાહેર જીવનમાં
જયસુખભાઈ, આપ સવાલ કરી રહ્યા છો, આપ આક્ષેપો કરી રહ્યા છો, આપ તો ભાજપના પ્રભારી પણ છો, તો શું આપે આ બાબતે રજૂઆતો કરી છે અગાઉ?
ઘણી વખત અગાઉ રજૂઆતો થઈ ચૂકી છે, આંદોલનો થઈ ચૂક્યા છે. મેં કીધું ને, 1980 થી આ પ્રશ્ન ચાલ્યો આવે છે.
તો સાહેબ આવા અધિકારી તમે સાહેબ પક્ષમાં તો રજૂઆત ક્યાંક તો થાય સાહેબ, તો આવા તમે ખુદ કહો છો કે ભ્રષ્ટાચાર, તો સાહેબ કેમ ના ટકી શકે ને? આ આવનારી પેઢીને આપણે સાહેબ શું આપીશું?
આવનારી પેઢી હેરાન જ છે. અમે પોતે સમજીએ, દુઃખ સાથે કહેવું પડે છે મારે, ભયંકર દુઃખ સાથે. પણ જ્યારે જ્યારે આવા આપશ્રી દ્વારા સાચા અહેવાલો પ્રસારિત કરવામાં આવે છે ત્યાર પછી 5 દિવસ પછી આ બધું બંધ થઈ જાય છે. માત્ર કારણ એટલું લોકમુખે ચર્ચાય છે, પદાધિકારીઓ પૈસા લઈ લે છે, ભ્રષ્ટાચારી અધિકારીઓ પૈસા લઈ લે છે. આપની જાણ ખાતર થોડા સમય પહેલા એક ફેક્ટરીમાં ટેન્કરો દ્વારા બીજેથી પાણી લઈને ઠલવી અને પ્રદૂષણ ફેલાવવામાં આવતું.
સાહેબ સરકાર પક્ષ તમારો, સરકાર તમારી, આટલા બધા ધારાસભ્યો તમારા, સાહેબ તમારું ના સાંભળે તો પછી હવે બીજાનું તો કોણ સાંભળશે?
સાચી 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 વાત.
તો સાહેબ તમારું નહીં સાંભળે, અધિકારી રાજ થઈ ગયું સાહેબ, એ તો એવું કહેવાય ને અધિકારી રાજ.
એવું જ આ જીપીસીબીમાં તો અત્યારે એવું જ છે, 100%.
તો સાહેબ કરવાનું શું હવે, કોને કહેવા જવાનું?
હાઈકોર્ટમાં યા તો કોઈ પણ રીતે લડાઈ લડીને આ પ્રશ્ન બંધ કરાવવા પડે ભાઈ સાહેબ.
પણ સાહેબ કોણ લડશે?
જયસુખભાઈ, આપ લડાઈ લડશો?
લોકો તો કંટાળ્યા છે
આપે કહ્યું કે હાઈકોર્ટમાં લડાઈ લડવી પડે, શું આપ લડાઈ લડશો લોકો માટે ત્યાંના?
હા, મારી તૈયારી છે.
કેવી રીતે?
કોઈ પણ રીતે કોઈ પણ સારા નાગરિકોની અને સારા બૌદ્ધિકોની સલાહ લઈ અને એડવોકેટોની સલાહ લઈને આ
સાહેબ. અમને
આપે
પ્રશ્ન આગળ ઉપર હાઈકોર્ટમાં
તમારી
હમણાં કહ્યું કે હાઈકોર્ટમાં જવું પડે, કાયદાકીય પગલા ભરવા પડે, તો શું આપ હાઈકોર્ટમાં જશો આવનારી પેઢીને પ્રદૂષિત પાણી ન મળે અને આ કેમિકલ માફિયાઓ બેફામ ન બને એ માટે?
જઈશ. હા, જઈશ.
સાહેબ એક આપની પાસેથી વિશ્વાસ લેવો છે કે આજે અથવા આવતીકાલે કે પરમ દિવસે કે એના પછીના દિવસે તમે ત્યાં જાઓ, લોકોને સાંભળો.
જી,
ને મારું એવું માનવું છે સાહેબ, તમે જ્યારે જાહેર જીવનમાં છો, પક્ષ તમારો છે, સરકાર તમારી છે, લોકોને આશ્વાસન નહીં પણ નક્કર કામગીરી થાય, લોકોને ભેગા કરીને આંદોલન થાય એવી કોઈ હરકત છે આપના થકી કરવામાં આવશે સાહેબ?
જોઈશું અમે બધા ધોરાજીના નાગરિકોને અને બધાને વાત કરી અને આગળ ઉપર શું પગલા લેવા એ જોઈશું.
બિલકુલ બિલકુલ, આભાર સાહેબ. એટલે માનસી, જુઓ તમે કે જે પક્ષમાં છે એમના પણ લોકો છે સાંભળતા નથી, લોકોને અધિકારીઓ સાંભળતા નથી ને સ્પષ્ટ આજે કાર્યકર્તા ભાજપના મહામંત્રી છે કે પૂર્વ મહામંત્રી છે એમનું કહેવું છે કે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
હા.
આપણે નથી કહેતા, સરકાર પક્ષના નેતા કહી રહ્યા છે કે અધિકારી રાજ ચાલી રહ્યું છે જેતપુરની અંદર. હવે તો કોની પાસે જવું ને કોને કહેવું, કોને સંભળાવવું એ અહીંયા પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. જો નેતા જાહેર જીવનમાં જે છે એમનું જ ન સાંભળતા હોય તો જનતાનું તો ક્યાં અને કોણ કેવી રીતે સાંભળશે? એટલે ગુજરાતની અંદર ને ખાસ જેતપુરની અંદર અધિકારી
જી જી ઉમંગ, બિલકુલ એ જ સવાલ છે કે જ્યારે ભાજપના જ પ્રભારીનું નથી સાંભળવામાં આવતું પક્ષમાં, તો પછી પ્રજાનું કોણ સાંભળશે? લોકોની જે સમસ્યા છે તે કોણ સાંભળશે? ઉમંગ, આભાર આપનો. હરેશ, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા માટે. ઘણા સમયથી આ સમસ્યા છે અને હવે સમસ્યાનું સમાધાન આવે તે જરૂરી બન્યું છે, એટલા જ માટે અવાજ ઉઠાવીએ છીએ, સવાલ પણ ઉઠાવવા પડે છે. આ બાબતે હવે કોઈ સમાધાન આવે તેવી આશા રાખ્યા સાથે મોટા સમાચાર મળી રહ્યા છે. પોરબંદર સોમનાથ નેશનલ હાઈવે પર જ્યાં જંગલમાં આગ લાગવાની ઘટના ઘટી છે. રતનપર નજીક ઝુરીના જંગલમાં બંને બાજુ વિકરાળ આગ લાગી છે. વન વિભાગ, ફાયર બ્રિગેડ તથા પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર પહોંચ્યો છે. 3 ફાયર ફાઇટર તથા ટેન્કરની મદદથી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. છેલ્લા એક સપ્તાહમાં 5 થી 7 વખત આ જ સ્થળે આગ લાગી ચૂકી છે. વન વિભાગ, રેવન્યુ વિભાગ દ્વારા કાર્યવાહી નથી કરવામાં આવતી તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે અને લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
આગના કારણે હાલ પોરબંદર સોમનાથ હાઈવે છે તે બંને બાજુથી બંધ કરવામાં આવ્યો છે, કારણ કે આગના બનાવના કારણે ધુમાડો નીકળી રહ્યો છે. પવનના કારણે આ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. હાલ પોરબંદર વન વિભાગની ટીમ, પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ ઉપર હાજર જોવા મળી રહી છે અને આગને કાબુમાં કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, પરંતુ પવનના કારણે આ આગ વિકરાળ સ્વરૂપ હાલ ધારણ કરી રહ્યું છે. કિશન ચૌહાણ, Gujarat First, પોરબંદર.
તો આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ મુદ્દાઓ સાથે ફરી મળીશું. હાલ મને રજા આપો. નમસ્કાર.